વિકાસ વિભાગના સ્થળથી નવીન તાલુકા પંચાયત ભવન માટે ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો હતો ઈડર ટીવી ટાવર પાછળના પ્લોટ પર આજે સવારે નવ કલાકે ધાર્મિક વિધિ અને ભક્તિપૂર્ણ માહોલમાં કરવામાં આવ્યું હતું

પટેલ અને શહેર પ્રમુખ કુરાણ કંસારા સહિત અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા આમંત્રિત અધિકારીઓમાં જિલ્લા કલેક્ટર નારાયણસિંહ સાંધુ પ્રાંત અધિકારી રોનક પટેલ તાલુકા વિકાસ અધિકારી બી એન ચૌધરી ઈડર મામલેદાર સહિત વિવિધ વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા આ પ્રસંગે ઈડર તાલુકાના વિવિધ ગામોના સરપંચો તલાટીઓ તાલુકા પંચાયતના કર્મચારીઓ તેમજ મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓએ હાજરી આપી હતી રાજેશ ચાવડા સાથે નંદિની જોશી સિટી ન્યૂઝ ઈડર ઈડર તાલુકામાં આજે શ્રાવણ મહિનાના સોમવારના દિવસે તાલુકા પંચાયતના નવા મકાનનું ભૂમિપૂજન થયું છે સાડા ચાર કરોડના ખર્ચે આ નવું તાલુકા પંચાયતનું ભવન બનશે એની સાથે સાથે જે વિકાસના કામો મંજૂર થયા છે એનું બધાનું પણ અનાવરણ કરવામાં આવ્યું છે આજે કુલ ઓગણત્રીસ કરોડ રૂપિયાના વિકાસના કામોની તકતીઓનું અનાવરણ કરવામાં આવ્યું છે આગામી દિવસોમાં વધારાના કામો પણ થશે આનંદી વાતનો છે કે આ અમારા કાર્યક્રમમાં જિલ્લાના માન્ય કલેક્ટરશ્રી માન્ય ડીડીઓ શ્રી અને જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી આ સૌના સાથ અને સહયોગના કારણે આ કાર્યક્રમ ખૂબ સારી રીતે સંપન્ન થયો છે આ બધા લોકોનો હું હાર્દિક આભાર માનું છું અને ઈડર વિધાનસભાના વિકાસના કામો ચાલે છે એ અવિરત ગતિએ ચાલુ જ રહેશે એવી બધાને હૈયાધારણા આપું છું